Hello everyone, welcome back to Feet two Acres Realty. This is Jayshri અને આજે તમને કરાવવાની છું એક અમદાવાદની હવેલીનો ટૂર, જે આવી ગઈ છે અમદાવાદના બહુ જ મસ્ત લોકેશન સાયન્સ સિટીમાં, જ્યાં બધા જ લોકો બંગલો અને પ્લોટ શોધતા હોઈએ છે અને એમની માટે એવી સેવન બીએચકે હવેલી જે માર્કેટમાં ક્યાંય નહીં પણ આપણી પાસે છે. યસ, સો આ હવેલીનો એલિવેશન બહારથી તમને કંઈક આવી રીતે જોવામાં મળશે. આઈ એમ શ્યોર તમે લોકોએ છે ને અ, કિસ્મત મૂવી જોઈ હશે ને, જ્યાં અ, ગોવિંદાની એક બહુ જ સારી હવેલી હોય છે અને I always wanted કે ભાઈ, આવી કોઈ હવેલી એકચ્યુઅલી એક્ઝિસ્ટ કરે છે, તો this is for you. બહુ જ સારી સેવન બીએચકેની હવેલીનો ટૂર કરાવવાની છે, સો પ્લીઝ આ વિડીયો એન્ડ સુધી જોજો. સો સૌથી પહેલાં તો તમને સોસાયટીનો થોડુંક ટૂર કરાવી દઉં, નાનું તમને એક આઈડિયા આપી દઉં કે સોસાયટીની આજુબાજુમાં તમને કેવી કમ્યુનિટી મળવાની છે, આજુબાજુમાં કેવા બંગલોઝ બનેલા છે, સો તમને થોડીક રહેવાની મજા આવે. So you may see this bungalows જે આજુબાજુમાં છે. આ બંગલો જુઓ, સામેનો બંગલો જુઓ, બાજુવાળો બંગલો જુઓ, તો તમને ઓલ ઓવર એક આઈડિયા આવી ગયો કે આ જે સોસાયટી છે એ બહુ જ સારી સોસાયટી છે. એમાં જે લોકો રહે છે એ પણ સારા એક બિઝનેસ ટાઇકૂન્સ કે બહુ જ સારા પ્રોફેશનમાં હોય એવા બંગલોઝ વાળી સોસાયટી છે. ઓકે, ફોર્ટી બંગલોની સોસાયટી છે અને આમાં તમને નવસોનો બે વારનો પ્લોટ મળી જાય છે અને સાતસો પચાસ વારનું બાંધકામ મળી જાય છે. Seven B H K, yes, seven B H K છે. So let's get inside. ચલો, આપણે અંદર જોઈએ. સૌથી પહેલાં તો આમની હાઇટ બહુ જ સરસ આપેલી છે, because ફ્યુચરમાં તમને કોઈ પણ અ, વરસાદના લીધે કોઈ પણ પાણીનો પ્રોબ્લેમ તમને આવશે નહીં, because હાઇટમાં આ બંગલો ઓર હવેલી બનાવેલી છે. So two to three staircase અહીંયા મળી જાય છે. આ બાજુ એક સારો બહાર એક બ્યુટિફુલ વ્યૂ દેખાય એટલે નાનું ગાર્ડન જેવું ડેવલપ કરેલું છે. આ બાજુ તમારે મેઇન ગેટ આવી જાય છે, જે અત્યારે બંધ છે, પણ તમે જ્યારે આ ઘર લેશો, જ્યારે હવેલી લેશો, તમારા માટે ઓપન કરી દઈશું. સો આ બાજુથી તમે એન્ટ્રી જ્યારે લો તો અહીંયા સૌથી પહેલાં આવી જાય છે તમારું પાર્કિંગ એરિયા. તો તમે જોઈ શકો છો કે અહીંયા બેથી ત્રણ તમે ગાડીઓ મસ્ત પાર્ક કરી શકો છો. આ બાજુથી સ્ટ્રેટ તમે એક પા- બાજુની સાઈડમાં એક જગ્યા તમને મળી જાય છે, જે પાછળ બેકયાર્ડમાં લઈ જાય છે અને આ તમને સ્પેસ મળી જાય છે. ઓકે, ફ્રન્ટમાં તમને મળી જાય છે આ તમારું બ્યુટિફુલ ગાર્ડન, જે આવી રીતે કંઈક ડિઝાઇન કરેલું છે, જેમાં તો આ નાની નાની વસ્તુઓ મસ્ત ડેવલપ કરી છે એન્ડ જે એકચ્યુઅલી હવેલીને હજુ બ્યુટિફુલ બનાવે છે, રાઈટ? આ બાજુ તમે જોઈ શકો છો કે નાના નાના ઝાડ વાવેલા છે, which are actually looking beautiful. બહુ જ સારા દેખાઈ રહ્યા છે અને એ હવેલીને હજુ સારું દેખાડે છે. આ એકચ્યુઅલી આ ગ્રીનરીથી બહુ જ સારું લાગે છે, રાઈટ? આ બાજુ તમે જોઈ શકો છો કે this is like gazebo. એ ગજીબો છે, મસ્ત ડેવલપ કરેલો છે. આની બાજુમાં એક મસ્ત ગાર્ડનિંગ કરેલું છે, તો એના લીધે આપણને આ હજુ પણ સારું લાગે છે. ઓકે, હવેલીનો થોડુંક એલિવેશન તમે જોઈ લો કે કેવું લાગી રહ્યું છે. વ્હાઇટ કલરની સેવન બીએચકે હવેલી, ડેફિનેટલી તમને મજા આવશે આનો ટૂર કરવામાં. તો આપણે અંદર જઈએ, પણ અંદર પહેલાં તમને જણાવી દઉં કે આ બાજુ રાઈટ સાઈડમાં તમે આ બાજુથી એન્ટ્રી લેશો ને તો થોડુંક આપણે તમને બતાવી દઉં.
આ બાજુથી તમે એન્ટ્રી લેશો ને તો આ સ્ટ્રેટ રસ્તો જાય છે તમારા સર્વન્ટ રૂમ માટે અને આ બાજુ તમારો આવી જાય છે વેટ કિચન એરિયા. તો આ સ્ટ્રેટ પાછળની સાઈડ બેકયાર્ડમાં લઈ જાય છે અને તમારા સર્વન્ટ રૂમ તમને સેપરેટ મળી જશે, એની એન્ટ્રી પણ સેપરેટ મળી જશે. ઓકે, હવે આપણે જઈએ હવેલીની અંદર મુલાકાત લઈએ. સો અગેન તમને two to three staircase ઉપર, એટલે હાઇટ હજુ સારી મળી જાય છે. એટલે બે ત્રણ three two to three staircase પછી આપણું આવી જાય છે હવેલીનો મેન એન્ટ્રી ગેટ. અહીંયાથી ગેટમાં એન્ટ્રી લેતા જ બધી જ હવેલીની નાની નાની મોટી મોટી વસ્તુઓ જેટલી પણ મૂકેલી છે એ એકચ્યુઅલી હવેલીની ફીલ આપે છે. એટલે જેવી રીતે બહારનું લોકે લેઆઉટ અને એલિવેશન બતાવેલું છે એવી જ રીતે અંદર બી નાની નાની વસ્તુઓ એવી જ રીતે મૂકેલી છે. તો તમે એન્ટ્રી કરતા સાથે તમને મળી જાય છે આ ફોર્મલ સિટિંગ એરિયા, એટલે બધા સોફા તમે જોઈ શકો, ટેબલ જોઈ શકો કે એકદમ હવેલીની ફીલ આપે છે. ઉપરનું તમે જોઈ શકો છો સીલિંગ કેટલું બ્યુટીફુલ બનાવેલું છે. ઓકે, આજુબાજુમાં એક, બે, ત્રણ ત્રણ તમને વિન્ડોઝ મળી જાય છે. આ કર્ટેનની પાછળ વિન્ડોઝ છે એટલે તમારું ventilation going to be the best, right? હવે તમને લઈ જાઉં આ બાજુ. ઓકે, આ બાજુ આપણે ફેમિલી સિટિંગ એરિયામાં એન્ટર કરીએ એની પહેલાં એક મસ્ત પાર્ટીશન આપેલું છે, એકદમ મસ્ત ડિઝાઇન કરેલું છે, જે તમે જોઈ શકો છો કે બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે, બહુ જ મસ્ત દેખાઈ રહ્યું છે. એમાં તમારો ગેટ પણ આવી જાય છે. તમારે બંધ કરવું હોય ફોર્મલ સિટિંગ એરિયા અને ફેમિલી સિટિંગ એરિયાની વચ્ચેનું તમારે આ થોડુંક પ્રિવસી રાખવી હોય તો આ તમે બંધ પણ કરી શકો છો. આ બાજુ તમને એક ગેટ મળી જાય છે, જે તમારા સાઈડમાં જે જગ્યા છે ત્યાં તમે એન્ટર કરી શકો છો અને બેકયાર્ડ પર જઈ શકો છો. આ તમારું આવી જાય છે મેઇન ફેમિલી સિટિંગ એરિયા, જ્યાં સોફા મૂકેલા છે અને બહુ જ બ્યુટીફુલ છે. ઓકે, આ લક્ઝુરિયસ અને સ્પેશિયસ ફેમિલી સિટિંગ એરિયા બાજુ આ લેફ્ટ સાઈડમાં તમારું આવી જાય છે ડાઇનિંગ એરિયા. આ જ આ રહ્યું તમારું કિચન એરિયા. કિચન એરિયા બહુ જ સરસ બનાવેલું છે અને બહુ જ સારું છે. You are definitely liking it. આ પાછળની એક્સેસ તમને મળી જાય છે તમારે બેકયાર્ડમાં, બેડ કિચન એરિયામાં એન્ડ તમારા સર્વન્ટ રૂમમાં. આ બાજુ તમારું સ્ટોર રૂમ આવી જાય છે. ડેફિનેટલી આટલી મોટી હવેલી હોય ને સ્ટોર રૂમ નાનો હોય, that is not going to be possible. So આ તમારો સ્ટોર રૂમ જે બહુ જ સ્પેશિયસ છે. તમારે પાંચ વર્ષનું કરિયાણું અહીંયા મૂકી શકો એટલું મોટો સ્ટોર રૂમ છે. ઓકે, આ સ્ટેરકેસમાં તમે જઈ શકો છો. ફર્સ્ટ એન્ડ સેકન્ડ ફ્લોર પર આપણે જઈશું, બતાવીશું, પણ એની એક્ઝેક્ટ આ બાજુ આવી જાય છે તમારો powder room. Okay, ground floor પર તમને મળી જાય છે બેડરૂમ નંબર વન. ફર્સ્ટ એક જ બેડરૂમ મળી જાય છે, જે બેડરૂમ કંઈક આવી રીતનું છે. આમાં તમે જોઈ શકો છો કે નાની નાની મોટી મોટી વસ્તુઓ બધી મૂકેલી છે. તો તમારું ટીવી, તમારું આ સોફા અને સોરી તમારું બેડ, અહીંયા તમારે ચેર્સ, ટેબલ અને તમારો વોર્ડરોબ એ બધું મળી જાય છે. અને આ બાજુ તમારી વિન્ડોઝ, સ્લાઇડર વિન્ડો મળી જાય છે. આ તમારું ડેફિનેટલી બેડરૂમ નંબર વનનો એટેચ્ડ તમારું બાથરૂમ, જે બહુ જ બ્યુટીફુલ છે અને સ્પેશિયસ છે.
And yes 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 મને ખબર છે કે તમને બધાને ઉતાવળ છે bedroom number two, three, four, five, six અને સેવન જોવાની, તો આપણે હવે જઈએ. સો સ્ટેરકેસમાં એ નાની નાની જે લાઇટ લાગેલી છે ને, which is actually looking so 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 beautiful, એ બહુ જ સરસ લાગી રહ્યું છે અને એને લીધે સ્ટેરકેસ હજુ સારી દેખાઈ રહી છે. અહીંયા કર્ટેન આખું આપેલું છે. એ કર્ટેનથી તમે ઓપન કરશો, એ કર્ટેન તમે જો સાઈડ કરશો ને, so you will see this beautiful view. Yes, આ તમને વ્યૂ દેખાશે. તમારું બાજુમાં એક સરસ મજાનો વ્યૂ દેખાઈ જાય છે. આજુબાજુમાં ગ્રીનરી છે, બધા બંગલો છે. આ સ્કીમની આજુબાજુ બધા જ આર થ્રી ઝોન છે, તો આખા આજુબાજુમાં કોઈ પણ હાઈ રાઇઝ બિલ્ડિંગ આવવાની નથી. વેલ, આ બાજુ આવી જાય છે તમારું બેડરૂમ નંબર ટુ, જે આ બાજુ આવી ગયું છે. વેલ, આમાં નાનું નાનું ફર્નિચર કરેલું છે, બાકી મોસ્ટ ઓફ the furniture તમે તમારી રીતે કરી શકો છો. આ બાજુ આવી જાય છે તમારું એક સ્ટેન્ડિંગ બાલ્કની અને આ આવી જાય છે તમારી ફ્રન્ટ સ્ટેન્ડિંગ બાલ્કની. એકચ્યુઅલી બે વર્ષથી આપણી પાસે, ઓકે, એકચ્યુઅલી અહીંયા તમારી બ્યુટીફુલ સ્ટેન્ડિંગ બાલ્કનીથી તમને વ્યૂ મળી જશે ફ્રન્ટનો. ઓકે, હવે આ બાજુ તમને મળી જશે એટેચ્ડ વોશરૂમ, જે તમને થોડુંક બતાવી દઉં કે કેવો દેખાય છે. એટલે બધા જ બાથરૂમની સાઇઝ તમને બહુ જ સારી મળશે. એમાં તમે વોર્ડરોબ પણ અંદર જ બનાવી શકો છો. ઓકે, આ બાજુ આવી જાય છે તમારું bedroom number three. So this is your bedroom number three, જ્યાં આ મસ્ત મજાના સોફાસ મૂકેલા છે, તમારું બેડ મૂકેલું છે એન્ડ આ બાજુ તમારું એટેચ્ડ વોશરૂમ, જે કંઈક આવી રીતે બનાવેલું છે. ઓકે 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 એ બાજુ બી તમે જોઈ શકો છો. Well, what is this? So this is, I could say, balcony છે એક, જે તમારે ફ્રન્ટની બાલ્કનીનો વ્યૂ મળી જશે. આજુબાજુમાં તમે વ્યૂ જોઈ શકો છો કે બહુ જ સરસ છે. આ તમારું મસ્ત હ્યુજ અને બહુ જ સ્પેશિયસ બાલ્કની અહીંયા મળી જાય છે. વેલ, હવે હવે તમને લઈ જાઉં આ બાજુ. યસ, ઓકે, અહીંયા બી એક ડોર આપેલું છે. Let me open it. શું છે આ બાજુ? જ્યાં સુધી મને લાગે છે સ્ટેન્ડિંગ બાલ્કની હોવી જોઈએ ને, મને જેવી રીતે લાગી રહ્યું છે લાગી રહ્યું હતું એવી જ રીતે અહીંયા સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. એટલે બધા જ રૂમમાં તમને સ્ટેન્ડિંગ બાલ્કની સારી આપેલી છે. હવે આ બાજુ વચ્ચે એક બહુ જ સારી સ્પેસ આપેલી છે, એટલે આ સ્પેસનો તમે તમારા હિસાબથી જે પણ યુઝ કરવો હોય એ કરી શકો છો. આ તમારું આવી ગયો ત્રીજો બેડરૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર. સો આ બેડરૂમ, એમાં અગેન તમને મળી જશે આ તમારું સ્પેશિયસ Attached washroom and આ બાજુ આવી જશે પાછી તમારી સ્ટેન્ડિંગ બાલ્કની આ બાજુ. ઓકે, એન્ડ યસ, હવે તમને ફર્સ્ટ ફ્લોર પર ફોર બેડરૂમ છે, જેમાંથી ઓલરેડી ત્રણ આપણે વિઝિટ કરી લીધા, જોઈ લીધા. એન્ડ યસ, આ છે ફોર્થ બેડરૂમ ફર્સ્ટ ફ્લોરનો. અત્યારે બધું જ ખાલી છે, નાનું નાનું ફર્નિચર આમાં કરેલું છે. બાકી ફર્નિચર તમે તમારી રીતે કરી શકો છો. સીલ સીલિંગ ઉપર તમે આ મસ્ત ઝુમ્મર જોઈ શકો છો. ઓકે, આ બાજુ બી તમારું સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. હવે તમને હું લઈ જાઉં સેકન્ડ ફ્લોર ઉપર. હવે આમાં તમને એક વસ્તુ પણ બતાવી દઉં કે આમાં છે ને લિફ્ટનો પ્રોવિઝન આપેલો છે. લિફ્ટ તમારે મૂકવી હોય આ સેવન બીએચકેમાં તો તમે મૂકી શકો છો. એમણે નથી બનાવી, જે રહેતા હતા એમણે હજુ અહીંયા લિફ્ટ બનાવી નથી. ઓકે, સેકન્ડ ફ્લોર પર આપણે બે બેડરૂમ આવી જાય છે. સો અહીંયા લેફ્ટ સાઈડમાં પહેલો બેડરૂમ આવી જાય છે સેકન્ડ ફ્લોરનો અને આ બેડરૂમ છે સિક્સ્થ બેડરૂમ, જેમાં નાનું નાની વસ્તુઓ હજુ પડી છે, એ લઈ નથી ગયા. અહીંયા તમારું આવી જાય છે આનું અટેચ્ડ વોશરૂમ એન્ડ આ બાજુ આવી જાય છે તમારું seventh bedroom. So this is your seventh bedroom. હવે આમાં તમે તમારી રીતે જે ડેવલપ કરવું હોય કરી શકો છો. તમારે આમાં જીમ બનાવવી હોય તો પણ બનાવી શકો. તમે અહીંયા મલ્ટી સિનેમા હોલ એક નાનો બનાવવો હોય, મિની સિનેમા હોલ, તો પણ તમે બનાવી શકો છો. વેલ, આ તમારું આવી જાય છે ટેરેસ, જે છે સેકન્ડ ફ્લોર ઉપર. અહીંયા તમે નાની મોટી પાર્ટી ઓર્ગેનાઇઝ કરી શકો છો. એટલો મસ્ત મોટો ટેરેસ તમને મળી જાય છે. આના ઉપર બી એક ટેરેસ મૂકે છે, જે અહીંયાથી તમે આ સ્ટેરકેસથી જઈ શકો છો. વેલ, હવે આ હવેલી એકચ્યુઅલી બહુ જ સારી છે. સેવન બીએચકે હવેલી છે. કરું યસ, તમારા દિમાગમાં, તમારા માઇન્ડમાં આવી આવી રહ્યું હશે કે હવેલીનું પ્રાઇસ શું છે. So let me disclose the price. સાડા પંદર કરોડ, પંદર પોઈન્ટ ફિફ્ટી સીઆરની આ હવેલી છે. સો તમારું બજેટ આની આજુબાજુના હોય then only please contact on below number. And yes, thank you so much and please do let me know કે આ હવેલી તમને કેવી લાગી. કોમેન્ટમાં પ્લીઝ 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 બતાવજો. Well, thank you so much. બહુ જલ્દીથી પાછા મળશું for the in the next video. Till that, bye, જય શ્રી રામ.